નીચે ટોટલી જોર્જટ મળવાનું છે ઓર જોર્જટમાં જે કોમ્બિનેશન કર્યો છે બહુ જ ફાઇન છે. આ જો એનું જે ફ્રીલ ગેટઅપ આવે છે ને, બહુ જ ફાઇન. આ જો તમે ગેટઅપ, તો મસ્ત આર્ટિકલના સાથે ગેટઅપ ફૂલ ઓનલી ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં આપણે લોન્ચેટ કર્યો છે. આ ઇમ્પોર્ટેડ ફેબ્રિક તમે એના કલર કોમ્બિનેશન પણ બતાવી હતી, એનો કલર બી બહુ જ ફાઇન છે. આ જો કલર બહુ મસ્ત આર્ટિકલ છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલના સાથે પૂરો ફોર ફેબ્રિક્સમાં તમારે કોમ્બિનેશન રહેવાનું. અહીંયા તમને નાનો પેચ મળવાનો છે, વિથ તમને અહીંયા થ્રેડ વર્ક મળે છે અને વિથ કોમ્બિનેશન જે ફરમાં છે ને, અહીંયા ફોઇલેટ પ્રિન્ટ કરી, બધામાં હાર્ટ પ્રિન્ટ કરેલી છે. હાર્ટ પ્રિન્ટનો જે કોમ્બિનેશન આવે છે બહુ જ ફાઇન લાગે છે. એકદમ ફોર ફેબ્રિકમાં સ્ટ્રીપ્સ રહેવાની છે. એનું જે સ્મોકેબલ્સ બનાવ્યો છે ને આપણે, બહુ જ ફાઇન છે એકદમ 100%. નીચે બેક સાઈડમાં તમારે કોટન પેચેડ આપ્યો છે, જે બેબીને વાગે નહીં ઓર 1% વાગે નહીં ઓર કડાવે નહીં. વિથ અહીંયા તમને ટોટલી નેટ મળી જશે, વિથ can can મળી જશે. ફ્રોકમાં બી can can આપ્યો છે આપણે. બહુ મસ્ત આર્ટિકલ છે. અહીંયા તમને પેચ વર્કિંગ આપ્યો છે, ઓફ શોલ્ડરનો લુકિંગ આપ્યો છે. અહીંયા ટોટલી તમને અહીંયા સ્ટ્રીપ્સ મળવાની છે ટોટલી ફિટિંગ્સ માટે. ઓર બેક સાઈડમાં બી બહુ મસ્ત કોમ્બિનેશન આપ્યો છે. કોમ્બિનેશન બી એકદમ ડિફરન્ટ આર્ટિકલના હિસાબે ઓર ફ્રીલ કોમ્બિનેશન ઓર એનો જે કપડો જોયો હોય ને તમે, પ્રોપરલી તમને ઇમ્પોર્ટેડ કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશન મળે. કોન્સેપ્ટ જોઈને જ આંખો અટકી જશે ત્યાં ને ત્યાં, કેમ કે આર્ટિકલ બહુ જ શાનદાર શાનદાર છે. આગળ જે ફેસ્ટિવલ કલેક્શન છે, આગળ દિવાળી છે, નવરાત્રિ છે, બહુ બધા જે કોન્સેપ્ટ છે, જે ફેન્સી આર્ટિકલ, આગળ લગ્નગાળા પણ છે, જે છોકરીઓ પહેરશે લગ્નગાળામાં બહુ જ ફાઇન લાગવાની છે. નમસ્કાર દર્શકો, હું તમારી માટે એક વખતે ફરીથી લઈ આવ્યો છું આપણે કિડ્સ વેર્સનો કલેક્શન. કિડ્સ વેર્સમાં આપણે લઈને આવ્યા છે ફ્રોકનો કલેક્શન. ફ્રોકમાં એકદમ લેટેસ્ટ વેરાયટીના સાથે અજીત ઝોન જે લોન્ચેડ કરી છે, આ બધી વેરાયટી તમારી માટે લઈને આવ્યા છે. આપણે ફર્સ્ટ કોન્સેપ્ટ જોઈએ ને, તો કોન્સેપ્ટ જોઈને જ આંખો અટકી જશે ત્યાં ને ત્યાં. તમે જુઓ, તમે આર્ટિકલ જુઓ, આર્ટિકલ બહુ જ જબરદસ્ત આર્ટિકલના સાથે આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો, ટોટલી તમને સિક્વન્સનો વર્કેટ મળવાનો છે. સિક્વન્સ વર્કેટના સાથે નીચે તમને સોફ્ટ નેટ મળવાની છે વિથ પાવર નેટેડના સાથે. નેટમાં તમને ટુ નેટ મળવાની છે, વિથ સેન્ટૂન અસ્તર્સ મળવાનો છે. સેન્ટૂન અસ્તર સાથે નીચે કોટન અસ્તર પર અહીંયા આપણે અવેલેબલ થશે. ને અજીત ઝોનમાં જે વેરાયટીઝ અવેલેબલ કરાવી છે, જે લોન્ચેડ કરી છે, જે વેરાયટી એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે કોન્સેપ્ટ વાઇઝ રહેવાની છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, આ જો તમે ઓર્ગન્ઝા બેઝ ઉપર તમને અહીંયા ફ્રોક મળવાની છે, વિથ તમને અહીંયા એસેસરીઝ પણ મળવાની છે, ફ્લોરેશન મળવાનો છે, નીચે પણ એક પેચ ફ્લોરનો મળવાનો છે. વિથ એનો જે ગેટઅપ આપ્યો છે ફ્રોકનો, ફ્રીલ વાઇઝ બહુ ડિફરન્ટ આર્ટિકલ છે. તમે આર્ટિકલ જોઈ શકો, એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ કોન્સેપ્ટ વાઇઝ એકદમ ડિફરન્ટ આર્ટિકલમાં લઈ આવ્યા છે આપણે. નેક્સ્ટ આર્ટિકલ એકદમ બાર્બી કોન્સેપ્ટમાં, એનું નામ પણ વ્હાઇટ બાર્બી રાખ્યો છે આપણે. વ્હાઇટ બાર્બીના હિસાબે કોન્સેપ્ટ, જે કોન્સેપ્ટ ચાલે છે, જે માર્કેટમાં એકદમ રેન્જ વાઇઝ એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે. અહીંયા તમને ટોટલી વ્હાઇટ કલર કોમ્બિનેશનમાં સિક્વન્સના બેઝેડ મળવાનું છે. અહીંયા સિક્વન્સનો ટોટલી વર્કેટ કર્યો છે. અહીંયા ટોટલી બ્રોચ મળવાનું છે. નીચે ફ્રીલ વાઇઝ ટોટલી ફ્રીલ મળવાની છે. ફ્રીલમાં નીચે તમને ટોટલી અહીંયા વન ફ્રીલના સાથે કોન્સેપ્ટ મળવાનો છે, બે નેટના કોન્સેપ્ટ મળવાનો છે. નીચે તમને ફ્રીલમાં તમને અહીંયા સેન્ટૂન અસ્તર વિથ કોટન અસ્તરના સાથે કોમ્બિનેશન મળવાનું છે. મતલબ ત્રણથી ચાર ફ્રીલના સાથે કોન્સેપ્ટમાં તમને અહીંયા ફ્રોક મળવાની છે. આ જો તમે ફ્રોકમાં કોન્સેપ્ટ જોઈ શકો, એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે. વ્હાઇટમાં એકદમ સ્પેશિયલ આર્ટિકલ આવ્યો છે. નેક્સ્ટ આર્ટિકલ લઈને આવ્યો છે આપણે એકદમ લેવેન્ડર કોમ્બિનેશનમાં. આ જો તમે લેવેન્ડર કોમ્બિનેશન, બહુ મસ્ત આર્ટિકલ છે. અહીંયા તમને પેચ વર્કિંગ આપ્યો છે, ઓફ શોલ્ડરનો લુકિંગ આપ્યો છે. અહીંયા ટોટલી તમને અહીંયા સ્ટ્રીપ્સ મળવાની છે ટોટલી ફિટિંગ્સ માટે. ઓર બેક સાઈડમાં બી બહુ મસ્ત કોમ્બિનેશન આપ્યો છે. કોમ્બિનેશન બી એકદમ ડિફરન્ટ આર્ટિકલના હિસાબે ઓર ફ્રીલ કોમ્બિનેશન. ઓર એનો જે કપડો જોયો હોય ને તમે, પ્રોપરલી તમને ઇમ્પોર્ટેડ કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશન મળે. એમાં બી બધામાં તમને ફ્રીલ કોન્સેપ્ટ ઓર વિથ સેન્ટૂન અસ્તર એન્ડ કોટન અસ્તર તમને હર એક પ્રોવાઇડેશન ફેબ્રિક્સમાં તમને પ્રોવાઈડ કરાઈ જશે. કેમ કે આ બધામાં આર્ટિકલ બહુ જ ફાઇન છે અને આ બધા આર્ટિકલ જે કોન્સેપ્ટના હિસાબે ચાલે છે ને, આર્ટિકલ બહુ જ ફાઇન ચાલે. આ જો એકથી એક આર્ટિકલ, મતલબ ત્યાં ને ત્યાં વાત અટકી જાય. આર્ટિકલ એવા શાનદાર આર્ટિકલ લાવ્યા છે ને, બહુ મસ્ત આર્ટિકલ છે, એકદમ ફેન્સી આર્ટિકલ. ટ્રાયંગલના સાથે અહીંયા તમને સિક્વન્સ મળવાનો છે, વિથ સિક્વન્સનો ટોટલી વર્કેડ મળવાનો છે. ફ્રન્ટમાં તમને પેચેડ વર્ક વિથ અહીંયા તમને નેટનો કોન્સેપ્ટ મળવાનો છે અને નીચે તમને અહીંયા એક ફ્લોરેશન મળે છે, બહુ જ ક્યુટ છે. નીચે તમને ટુ ફ્રીલમાં તમને અહીંયા ફ્રોક્સ મળે છે. ફ્રોક્સનો જે આર્ટિકલ છે ને, બહુ જ મસ્ત આર્ટિકલ છે. આ જો તમે કોન્સેપ્ટ વાઇઝ એકદમ, આર્ટિકલ વાઇઝ એકદમ કોન્સેપ્ટ વાઇઝ ડિફરન્ટ આર્ટિકલ છે. કેમ કે આર્ટિકલ બહુ જ શાનદાર શાનદાર છે. આગળ જે ફેસ્ટિવલ કલેક્શન છે, આગળ દિવાળી છે, નવરાત્રિ છે, બહુ બધા જે કોન્સેપ્ટ છે, જે ફેન્સી આર્ટિકલ, આગળ લગ્નગાળા પણ છે, જો છોકરીઓ પહેરશે લગ્નગાળામાં બહુ જ ફાઇન લાગવાની છે. આ બધા કોન્સેપ્ટ એના માટે જ લોન્ચ કર્યા છે, એકદમ લેટેસ્ટ લેટેસ્ટ આર્ટિકલ. એક આર્ટિકલ એવો શાનદાર છે ને કે તમારા માટે સરપ્રાઇઝ રહેવાનો છે. આ આર્ટિકલ જો, પ્યોરલી ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં આપણે લોન્ચેટ કર્યો છે. આ ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં તમે એના કલર કોમ્બિનેશન પણ બતાવી દઈશ. એનો કલર બી બહુ જ ફાઇન છે. આ જો કલર કોમ્બિનેશન એના, બહુ મસ્ત આર્ટિકલ છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલના સાથે. આર્ટિકલ વાઇઝ અહીંયા તમને ક્રશેબલ્સમાં કોમ્બિનેશન આપ્યો છે. અહીંયા તમને વીનેક્સમાં પેટર્ન્સ રહેવાનો છે. અહીંયા તમને બ્રોચ ઓર નીચે ક્રશેબલ્સના સાથે જે એનું કોમ્બિનેશન બનાવ્યો છે, બહુ જબરદસ્ત લાગે છે. અને બેક સાઈડમાં તમારે અહીંયા ટોટલી તમારે સ્મોકેબલ્સ રહેવાનો છે, સ્ટ્રીપ્સ રહેવાની છે. એનું જે સ્મોકેબલ્સ બનાવ્યો છે ને આપણે, બહુ જ ફાઇન છે એકદમ 100%. નીચે બેક સાઈડમાં તમારે કોટન પેચેડ આપ્યો છે, જે બેબીને વાગે નહીં ઓર 1% વાગે નહીં ઓર કડાવે નહીં. વિથ અહીંયા તમને ટોટલી નેટ મળી જશે, વિથ can can મળી જશે. ફ્રોકમાં બી can can આપ્યો છે આપણે વિથ કોટન અસરના સાથે. આ બધા કોમ્બિનેશન તમારી શોપ માટે બાય કરવા હોય ને આવા બધા કોમ્બિનેશન તમારે ડિસ્પ્લેમાં રાખવા હોય એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે, તો આવા કોમ્બિનેશન 100% અજીત ઝોનમાંથી બાય કરાય ને આ બધા તમને મળવાના છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. જે બી મળશે ને કોન્સેપ્ટ, આ બધા મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને મળી જશે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. પૂરો ફોર ફેબ્રિક્સમાં તમારે કોમ્બિનેશન રહેવાનો છે. અહીંયા તમને નાનો પેચ મળવાનો છે, વિથ તમને અહીંયા થ્રેડ વર્ક મળે છે અને વિથ કોમ્બિનેશન જે ફરમાં છે ને, અહીંયા ફોઇલેટ પ્રિન્ટ કરી છે.
બધામાં હાર્ટ પ્રિન્ટ કરેલી છે. હાર્ટ પ્રિન્ટનો જે કોમ્બિનેશન આવે છે બહુ જ ફાઇન લાગે છે. એકદમ ફોર ફેબ્રિકમાં બહુ જ ફાઇન ઓર સોફ્ટ આર્ટિકલના હિસાબે આર્ટિકલ રહેવાનો છે. આવા રીતના આર્ટિકલ્સમાં બહુ મસ્ત કોમ્બિનેશન, એકથી એક આર્ટિકલ મળે છે. ને એમાં બી તમને કલર ચાર્ટ જોઈએ તો કલર ચાર્ટ એક સાથે સાથે બતાવું છું. કલર ચાર્ટ બી તમને નેક્સ્ટ આર્ટિકલ્સમાં બહુ બધા આર્ટિકલ્સમાં મળી જશે. આર્ટિકલ વાઇઝ એકથી એક કોમ્બિનેશન ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ મળી જશે. એક આર્ટિકલ બનાવ્યો છે આપણે જોર્જટ બેઝમાં. આ જો કોમ્બિનેશન જોર્જટ વાઇઝ બહુ જ ફાઇન છે. અહીંયા તમને નેકમાં બી વર્ક મળવાનો છે, વિથ કટિંગ પેસ્ટિંગનું કામ બહુ જ ફાઇન કર્યો છે. આમાં નીચે ક્રશેબલ્સમાં તમારે અહીંયા નીચે ટોટલી જોર્જટ મળવાનું છે ઓર જોર્જટમાં જે કોમ્બિનેશન કર્યો છે બહુ જ ફાઇન છે. આ જો તમે આર્ટિકલ, એનું જે ફ્રીલ ગેટઅપ આવે છે ને બહુ જ ફાઇન. આ જો તમે ગેટઅપ ફૂલ, એકદમ મસ્ત આર્ટિકલના સાથે ગેટઅપ ફૂલ રહેવાનો છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલ. ઓર આર્ટિકલ વાઇઝ આવા આર્ટિકલ તમારી શોપમાં એકદમ ડિસ્પ્લેમાં લાગશે ને તો કસ્ટમર્સ કશે જ નહીં જવાનો, તમારી કસ્ટમર્સ તમારી શોપ ઉપર અટકી જ જશે 100% કિડ્સવેર્સમાં. કેમ કે કિડ્સવેર્સમાં એવી એવી વસ્તુ ચેલેન્જના સાથે લાવી છે જે કશે બી કોઈ બી સિટીમાં જશો ને તો આવો કોન્સેપ્ટ તમને કશે જોવા નહીં મળે. તમને કોટન ફ્રોક જોઈએ, કોટન ફ્રોક મળશે. પાર્ટી વેર્સમાં આપણે એક કોન્સેપ્ટ નવો એક આઇટમ કોન્સેપ્ટ લોન્ચેડ કરી છે. અત્યારે માર્કેટમાં ને એવો રિસ્પોન્સ છે, 6 મંથ બેબીનો બર્થડે મનાવવાનો, 2 મંથ્સ બેબીનો બર્થડે મનાવવો હોય તો આવા બધામાં બી આપણે ફ્રોક્સ લઈને આવ્યા છે, જે સ્પેશિયલી તમને 16 એન્ડ 14 બે સાઇઝો મળવાની છે, જે સ્પેશિયલી તમને અહીંયા રેટ વાઇઝ ઓર કોન્સેપ્ટ વાઇઝ મળી જશે. કેમ કે આમાં આર્ટિકલ્સ બહુ બધા છે. આમાં આર્ટિકલ્સમાં આપણે વેરાયટી જોવા જઈએ તો આવા બધા એટલી બધી વેરાયટી તમને અવેલેબલ થઈ જશે, જે નાની સાઇઝમાં આપણે સ્પેશિયલી વેરાયટી લોન્ચેડ કરી છે, જે નાની સાઇઝમાં સ્પેશિયલી રહેવાની છે. એમાં તમને સ્પેશિયલી 1 ટુ 4 યરની બી સાઇઝીસ મળી જશે. 16 14 જોઈએ તો સ્પેશિયલી 16 14 બી મળી જશે, જે 6 મંથ એન્ડ 1 યર સુધીની સાઇઝીસને પ્રોવાઇડેશન કરી જશે. કેમ કે અત્યારે એનો જે ક્રેઝ છે ને માર્કેટમાં બહુ વધારે ક્રેઝ છે, કેમ કે આ માર્કેટમાં ચાલે છે બર્થડે કોન્સેપ્ટમાં. કેમ કે અત્યારે જે ક્રેઝ આવે છે માર્કેટમાં બહુ ડિમાન્ડના સાથે ક્રેઝ વાઇઝ ચાલતી હોય છે. એના સાથે સાથે આપણે જે આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ સ્પેગેટિવ લુક્સમાં રહેવાનો છે. આ જો તમે આર્ટિકલ વિથ એસેસરીઝના સાથે, વિથ કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ તો આપણે કોમ્બિનેશન બી બહુ જ ફાઇન છે. આમાં આર્ટિકલ્સ બી મળી જશે આવી રીતના. આપણે એમાં લોન્ચેડ કર્યા છે ગાઉન્સ પણ. એ ગાઉન્સનો આર્ટિકલ્સ આવજો. આપણે જે ફ્રોક્સ એન્ડ કોમ્બિનેશનના જે ગાઉન્સ બનાવ્યા છે, જે સ્પેશિયલી ચાલવાના છે. આ જો તમે આર્ટિકલ, તમને ફ્રોક પણ જોઈતી હોય ફ્રોક પણ બાય કરી શકો, તમને ગાઉન પણ જોઈતી હોય ગાઉન પણ બાય કરી શકો. આવી રીતના કોન્સેપ્ટના સાથે બહુ બધી ફ્રોક્સ ઓર ગાઉન્સની સાથે કોન્સેપ્ટ બી બનાવ્યા છે, જે અજીઝોન લોન્ચેડ કર્યા છે. એના સાથે સાથે બહુ બધી વેરાયટીઝ તમને અવેલેબલ થઈ જશે ઓર એક છતના નીચે ટોટલી કિડ્સવેર તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એના સાથે સાથે વુમન્સ વેરના ટોટલ પ્રોડક્ટ્સ તમને અહીંયા એક છતના નીચે અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.